જિલ્લા કક્ષાના શિક્ષણાધિકારી ભોંકણના અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષાના કલા મહાકુંભ 2025-26ની સ્પર્ધાની શરૂઆત કરાઈ.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, દાહોદ સંચાલિત તેમજ નગરાળા આશ્રમ શાળા, દાહોદના સહયોગથી દાહોદ જિલ્લા કક્ષાના મહાકુંભ 2025-26 સ્પર્ધાનું આયોજન શ્રી ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, નગરાળા ખાતે જિલ્લા શિક્ષણાધિકારી ભોંકણના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું. આ કલા સ્પર્ધાના શુભારંભ કાર્યક્રમ દરમિયાન કાર્યક્રમના અધ્યક્ષ જિલ્લા શિક્ષણાધિકારી સહિત ઉપસ્થિત અન્ય મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જિલ્લા યુવા વિકાસ અધિકારી જિજ્ઞેશ ડાભીએ સૌનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. જિલ્લા શિક્ષણાધિકારીએ પ્રાસંગોચિત ઉદ્બોધન આપતા કહ્યું હતું કે તમામ સ્પર્ધક મન મૂકી સ્પર્ધામાં ભાગ લે તે જરૂરી છે. નંબર આવવો એ પછીની વાત છે, પરંતુ પોતાના તરફથી બેસ્ટ પરફોર્મ અપાય એવો પૂરો પ્રયાસ કરવો જોઈએ, જેથી જ્યારે પરફોર્મ કરો ત્યારે એમાં પોતાનું મન રેડી દો. આ કલા સ્પર્ધામાં જુદા જુદા વય જૂથમાં વિવિધ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં દાહોદ જિલ્લામાંથી વિવિધ શાળામાંથી 6 વર્ષથી લઈ 59 વર્ષ સુધીના તમામ વય જૂથના કલાકારો ઉપસ્થિત રહી પોતાના કલાનું પ્રદર્શન કર્યું હતું. કલા મહાકુંભની સ્પર્ધા વય જૂથ અને કૃતિ અનુસાર પ્રથમ તાલુકા કક્ષા, જિલ્લા કક્ષા, પ્રદેશ કક્ષા અને છેલ્લે રાજ્ય કક્ષાએ યોજાય છે.